વચ્ચોવચ્ચ ઉભેલા વીજળીના થાંભલાઓ અને દૂર સુદૂર દેખાતા કેટલાક ઝાડવાઓ, આ બધાની વચ્ચે ચારે એકોર માત્ર પાણી જ પાણી. આ તસવીર સૌરાષ્ટ્રની છે, ઘેડ પંથકની. કુતિયાણાના ભાદર નદીમાં પણ નવા નીર આવ્યા છે. ભારે વરસાદના કારણે નદીમાં નવા નીર આવ્યા છે. ખેડૂતો ખુશ છે. ભાદરમાં 22,000 ખેડૂતોને આનો લાભ મળશે, કારણ કે જે પાણી આવ્યું છે એનાથી આસપાસના લોકોની સિંચાઈ માટે પાણી મળી રહેશે.
ઉપરવાસમાં ભારે વરસાદને લઈ અને કુતિયાણા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદને લઈને ભાદર નદી બે કાંઠે વહી રહી છે. હાલ તો ભાદર નદી શાંતિપૂર્વક વહી રહી છે. આપણે જે દ્રશ્ય બતાવવા માંગુ છું કે અત્યારે ભાદર નદી જે 2 દિવસથી કોરી ખાક હતી, પરંતુ ભારે વરસાદને લઈને શાંતિ રીતે ભાદર નદી વહી રહી છે. જો વધુ વરસાદ થાય, ઉપરવાસમાં ભાદર નદી અથવા અન્ય ડેમોના જે પાણીના દરવાજા ખોલવામાં આવશે તો આ જ નદી બે કાંઠે રૂપ રહીને રૌદ્ર સ્વરૂપ રહેશે, જે ઘેડ વિસ્તારના ગામોને રોદરશે. જેના સાહેબ ઘેડ વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હાલ શાંતિપૂર્વક રીતે ભાદર નદી વહી રહી છે અને નવા નીરના લોકો વધામણા પણ કરી રહ્યા છે. નાગેશ પરમાર, SandeshNews, કુતિયાણા.